તો આપણને એમ થાય આ ભિખારી, એને કંઈક જોઈ છે કે આગે જાઓ, મને ટાઈમ નથી, મારી પાસે ત્રણ ફેક્ટરી છે, બે દુકાનો છે, તમે નવરા છો, તમે આગે જાઓ, આગે જાઓ, ઓરકો પકડો. આપણે એવું સમજીએ કે આને આ રોયલ બેગર છે, આને કંઈક જોઈ છે. જો એને જોતું હોત ને તો એની પાસે તમારે વિચારવાનું કે એની પાસે ઘણું બધું એવું છે કે એને વાર ન લાગે. હાથ જો હાથ જો લંબાવું તો તારી ખુદાઈ દૂર નથી, પણ હું માંગુ ને તું આપે એ વાત મને મંજૂર જ નથી. ઈ ઈ સ્તરે પહોંચી ગયો હોય તો એને આ ન ખબર હોય આ કેવી રીતે થાય. જો બિલકુલ અભણ વ્યક્તિ કમાઈ શકતો હોય તો આ આ ચેતનાના પારગામીને ન ખબર હોય? ન જો એને ગીતામાં ઉતારતા આવડે છે તો શીશામાં ઉતારતા ન આવડતું હોય? પણ એને ખબર છે કે આ મારે ભોગવવું પડે. આ ચીપ નીકળી જાય ને પછી જન્મારાઓમાં મળે નહીં, એટલે એ દાવ ન લગાવે ક્યાંય, એવો દાવ નાનો નાનો લગાવે જ નહીં. અને